ઓ ભાઈ, ચેમણે હેડ્યા? વિડીયો બનાવવા આવું છે, આ બોજ હેડો. અલ્યા, તમે વિડીયો બનાવવાનો રિવાજ ને કોઈક કોમ ધંધો કરો. તમે તો એક પાવડે ગોમમાં મને નેથા લાયા રા. અલ્યા, તમે હવારના ટીપણ લઈને ચોક કરિયાણાની દુકાને જતા રહો. આ વિડીયોના ધંધા બંધ કરી નાખો તમે. ભાઈ, તમે કમોણા પાસો એ મને બધાને ખબર છે. ગોમમાં માણસ તમારી વાતો કરે છે, વાતો. તમે વિડીયો બનાવવાનું બંધ કરો, મારું કીધું માનો, અને બીજું કોઈક ધંધો ગોતો. હવે તો આખો ગોમ કહે છે તમને કે ફલાણા છોકરો વિડીયો બનાવે છે, એને કોઈ કોમ ધંધો છે નહીં. ભાઈ, તમે ચાર મહિના ખાલી ઠેરો, પછી કીધો. અલ્યા ભાઈ, સાંભળ્યો છે કે તમે નવો મોબાઈલ લાવ્યા છો એક લાખ વાળો? હા ભાઈ, તમે સાચા. હમણાં યુટ્યુબમાંથી પહેલી ઇન્કમ થઈ ને એનો એક લાખનો ફોન લાવ્યો. હા, એ તો ઠીક છે, ભલે લાવ્યો તમે, પણ સાઈડમાં તમે કોઈક ધંધો કરતા રહેતો. વિડીયો બનાવે પૂરું નહીં પડે તમારે. ભાઈ ભાઈ કેમ છો, મજામાં? અલ્યા ભાઈ, સાંભળ્યું છે કે હમણાં તમે નવું ઘર લીધું છે, શામાં કમાણા આટલું બધું? હા, આ યુટ્યુબમાંથી હમણાં બીજી ઇન્કમ થઈ ને એમાંથી જ ઘર લીધું છે. ઓ ભાઈ, હું શું કહું તમને, મારા છોકરાને વિડીયો બનાવવામાં લોન રો અંદર અને એને કોઈક ચેનલ બીજી બનાવતા શીખાડો ને ભાઈ. હોભળો ને, હું શું કહું, છોકરાને વિડીયો લેતો રહો. ના ભાઈ ના, તમારા છોકરાને વિડીયો હું નહીં લઉં. તમે તો એક પાવડે નેસો આવવાની વાત કરતા હતા, કરિયાણાની દુકાને કોમી મેળવાની વાત કરતા હતા. વિડીયો બનાવવામાં શું મળે છે? કોઈ કોમ ધંધો કરો નથી. છોકરાને જો કોમે ધંધે મેલો, વિડીયો ના બનાવરા એ તમે જ કહેતા હતા, પણ તમને સોશિયલ મીડિયાના પાવરની ક્યાં ખબર છે? મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મત ભૂલજો.